રાજ્યમાં નશીલી સીરપનો કાળો કારોબાર. દ્વારકામાંથી 3900 નશીલી સીરપ ઝડપાઈ. ખંભાળિયાના ભાડથરમાંથી સીરપનો જથ્થો ઝડપાયો છે. કાના પરબત કેસરિયા પાનની દુકાન નશીલી સીરપનું વેચાણ કરતી હતી. નારાયણ જામ નામના શખ્સ પાસેથી સીરપ ઝડપાઈ છે. અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, ખંભાળિયામાંથી આ સીરપનો જથ્થો ઝડપાયો છે, કોણ વેચાણ કરતું હતું, ક્યાંથી તેઓ સપ્લાય લેતા હતા, શું વિગતો?
જી પ્રીતિ, દ્વારકા જિલ્લામાં નશાયુક્ત આયુર્વેદિક સિરપ જે પકડવાનો સિલસિલો હાલમાં યથાવત છે ને અંદાજિત 5 લાખ ઉપરની જે આ સિરપ પકડાઈ છે ને 3900 બોટલ જે છે સિરપ ઝડપાઈ છે ને ખાસ કરીને જે ભાડથર ગામના કાના કેસરિયાના ઘરેથી 250 નંગ નશીલી સિરપનો જથ્થો હાલમાં ઝડપી લેવામાં આવ્યો છે પોલીસ દ્વારા. તો ખંભાળિયાના નારણ જામના ઘરેથી પણ હાલમાં જે આ નશાયુક્ત જે બોટલો છે ઝડપી લેવામાં છે. આટલું જ નહીં પણ સિરપ બનાવવાની કંપની આયુર્વેદિક હેલ્થ કેર વડોદરા અને મિત્તલ ફાર્માસિસ્ટ ભાવનગર પાસે આ નશાયુક્ત સિરપ બનાવવાનો કોઈ પરવાનો ન હતો, છતાં પણ તે પણ વેચાણ કર્યા હતા અને જેથી આ ખંભાળિયા પોલીસે કંપનીના માલિકની નીતિન કોટવાણી રહેવાસી વડોદરા અને લખધીરસિંહ જાડેજા રહેવાસી ભાવનગર વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી છે.
જી,
જી.
આભાર તમામ વિગતો માટે અનિલ.